નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પોર્ટ્સ મીટ 2024 અંતર્ગત માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા મેરાથોન દોડનું આયોજન પશ્ચિમ કચ્છ ભુજમાં કરવામાં આવ્યું.
સ્પોર્ટ્સ મીટ 2024 અંતર્ગત માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા મેરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત સ્પોર્ટ્સ મીટ 2024નો શુભારંભ તારીખ 9 ફેબ્રુઆરી 2024ના રોજ વિકાસ સહાય સાહેબ, પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્યનાઓના વરદ હસ્તે ભુજ ખાતે કરવામાં આવેલ. સ્પોર્ટ્સ મીટ 2024 અનુસંધાને જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ તથા આર ડી જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ભુજ વિભાગ ભુજ નાઓના માર્ગદર્શન હેઠળ D N Vasava, police inspector, Mankuva police station દ્વારા તારીખ 11 ફેબ્રુઆરી 2024ના રોજ મેરાથોન દોડનું આયોજન કરવામાં આવેલ, જે મેરાથોન દોડમાં માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી અલગ અલગ કોલેજ તથા શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ તથા રાજકીય તેમજ સામાજિક આગેવાનો તથા આજુબાજુના ગ્રામજનો મળી આશરે 500 જેટલી સંખ્યામાં સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધેલ. આ મેરાથોન દોડનું પ્રસ્થાન કેળવણી મંડળ સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળા માનકુવાથી કરવામાં આવેલ તેમજ સમાપન વિચેશ્વર મહાદેવ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ. આ મેરાથોન દોડમાં વિનોદભાઈ એલ ચાવડા સાહેબ, સંસદ સદસ્ય, કચ્છ તથા મોરબી, શ્રીમતી મનીષાબેન વેલાણી, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત કચ્છ તથા ભુજ, ભીમજીભાઈ જોધાણી, ભુજ તાલુકા ભાજપ પ્રમુખ, હરીશભાઈ ભંડેરી, મનજીભાઈ ખેતાણી, વિનોદભાઈ પટેલ તથા અલગ અલગ સમાજના રાજકીય તથા સામાજિક આગેવાનોએ હાજર રહી પ્રતિસ્પર્ધકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ. તેમજ આ સ્પર્ધામાં ભાગ લેનાર વિજેતાઓને ઉપસ્થિત રાજકીય તથા સામાજિક આગેવાનો દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવેલ. તેમજ ટ્રાફિક અવેરનેસ, ડ્રગ્સ નાબૂદી, સાયબર ક્રાઇમ અંગે તમામને વિગતવાર સમજ કરવામાં આવેલ. મેરાથોન દોડમાં વિદ્યાર્થીની વિભાગમાં વિજેતાઓના નામ: સીજુ જયશ્રીબેન ભીમભાઈ, ભારાસર પ્રાથમિક શાળા, તે પ્રથમ આવેલ છે. બાફણ ફુલસુમબેન ફુલસુમ મેરાથોન દોડમાં વિદ્યાર્થીની વિભાગમાં વિજેતાઓના નામ સીજુ જયશ્રીબેન ભીમભાઈ ભારાસર, પ્રાથમિક શાળા, તે પ્રથમ આવેલ છે. બાફણ ફુલસુમબેન રજાકભાઈ ભારાસર તે દ્વિતીય આવેલ છે અને સીજુ રિદ્ધિબેન ખીમજીભાઈ ભારાસર તે તૃતીય આવેલ છે. મેરાથોન દોડમાં પુરુષ વિભાગમાં વિજેતાઓ તરીકે ઝરુ રાજેશભાઈ મેમાભાઈ, દિવ્ય બ્રહ્મલોક એકેડેમી, સુખપર, તે પ્રથમ આવેલ છે. સોળ ઈશ્વરસિંહ લાધુસિંહ, દિવ્ય બ્રહ્મલોક એકેડેમી, સુખપર, તે દ્વિતીય આવેલ છે અને જોગી રમેશભાઈ રતનભાઈ, જેમનું રહેઠાણ માલકુવા, તાલુકો ભુજ, તે તૃતીય આવેલ છે. મેરાથોન દોડનું સમગ્ર આયોજન DN Vasava, police inspector, Mankuva police સ્ટેશનનાઓ તથા સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ અને કાર્યક્રમનું સફળ સંચાલન એએસઆઈ મુકેશભાઈ સાધુ દ્વારા કરવામાં આવેલ.